રાતે ના હોય તો દિવસનું હોય, દિવસનું ના હોય તો રાતે હોય, બરોબર? એને હિસાબે ખેડૂતને ટૂંકમાં 80-80% નુકસાન છે. અને બીજા નંબરમાં કે ભાઈ જી ખેડૂતને ભૂકો છે એ કોઈને રહ્યો જ નથી. હાલો માંડવી છે એમાં નુકસાન છે, પછી ટેકામાં રામાયણ કાલ સવારે ઈ થશે કે ભાઈ આના દાણા ઓલા છે, ઢીકડા છે, પૂછડા છે, એ લેવામાં નહીં આવે, બરોબર? ઈ રામાયણ ના થાય એ માટે સમજી લ્યો સરકાર ઈ એક પેલા સહાય કરે. અને બીજા નંબરમાં જે અત્યારે 80% નુકસાન છે એ તો ખરેખર સરકારને જોવું જોઈએ કે ભાઈ આ 80% નુકસાન છે તો એને પૂરેપૂરી વળતર મળવી જોઈએ.
સામોર ગામને આંગણે ખેડૂત સંમેલન કરેલું છે, જેમાં સર્વે ખેડૂત મળી અને જે અમારા ગામની અંદર સર્વેનું આયોજન કરેલું હતું એ સર્વેને અમે ના પાડેલી છે, કારણ કે સર્વેની અંદર એવું થતું હતું કે જે મગફળી જમીનની અંદર રહી જતી હતી એનું સર્વે કંઈ થતું નહોતું. એટલે ઓલરેડી આખા ગામનું સર્વે કરી અને એ સર્વેની અંદર અમારા ગામની અંદર 85% જેવી નુકસાની છે, તો 80-82% નુકસાની સરકાર આપે એ માંગને લઈ અને આજ અમે એકત્રિત થયા છીએ. અને એ મગફળી જે અમારી બચે તે મગફળી જાજી અમારા હાથમાં આવેલ નથી કે બબે પાંચ પાંચ મણ છોડવાની અંદર આવેલી છે. એ મગફળી ટેકાના ભાવની અંદર સરકાર ખરીદે એવી અમારી માંગ સાથે અમે આજ મળેલી.